હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજની આપણી આ જે ભરતી છે વિવિધ પોસ્ટો ઉપર પશુપાલન વિભાગ ભરતી. ઓકે, તો પશુપાલન વિભાગમાં બમ્પર ભરતી છે અને ખૂબ જ સારી ભરતી છે અને માહિતી સ્કીપ ના કરતા અને લાસ્ટમાં તમે જોજો, તમારા માટે એક ઇમ્પોર્ટન્ટ એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ મેસેજ છે. ઓકે, તો એ જોજો, નકર તમને ગેરફાયદો થશે. ઓકે મિત્રો, તો પશુપાલન વિભાગની આ ભરતી છે. જગ્યાઓની વાત કરીએ તો પાંચસો પ્લસ તમારી આ વેકન્સી રહેશે. લાયકાતની વાત કરીએ તો કે દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએશન ઉપર તમારી આ ભરતી છે મિત્રો. ઓકે, ખૂબ જ સારી એવી ભરતી છે મિત્રો, કહી દઉં. ઓકે, તો આ વિડીયોની અંદર આપણે ભરતી સંસ્થા જોઈશું, ત્યારબાદ તેની લાયકાત શું રહેશે, તેના પોસ્ટ કઈ કઈ પોસ્ટ ઉપર કેટલી વેકન્સીઓ ખાલી છે અને એના માટે તમારે લાયકાત શું રહેશે એ સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જોઈ લેવાની હતી. તો એક પણ સેકન્ડ સ્કીપ ના કરતા, તમારા ફાયદા માટે કહું છું મિત્રો. ઓકે, તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈ પણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ પર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, તો પશુપાલન નિગમ, ગુજરાત પશુપાલન નિગમની તમારી આ શું કહેવાય ભરતી સંસ્થા રહેશે મિત્રો. પોસ્ટનું નામ વાત કરીએ તો ટોટલ ત્રણ પોસ્ટ છે. પહેલી છે ફિલ્ડ ઓફિસર તરીકેની, બીજી છે સહાયક સહાયક ફિલ્ડ ઓફિસર તરીકેની અને ત્રીજી આપણી જે પોસ્ટ છે પશુપાલન કાર્યકર તરીકેની. ઓકે, તો ત્રણ ટોટલ આ પોસ્ટ છે તમારી. ઓકે, ખાલી જગ્યાઓની વાત કરીએ મિત્રો તો કે ફિલ્ડ ઓફિસર એટલે કે ફિલ્ડ ઓફિસરની તેત્રીસ વેકન્સીઓ ખાલી છે. ત્યારબાદ સહાયક ફિલ્ડ ઓફિસરની વાત કરીએ તો બસો ને બાવન વેકન્સીઓ ખાલી જગ્યાઓ ખાલી છે. ઓકે, સહાયક ફિલ્ડ ઓફિસરની અંદર. અને ત્યારબાદ પશુપાલન કાર્યકર છે. ઓકે, તો જેટલા પણ ગ્રામ પંચાયત આવે છે એ ગ્રામ પંચાયત દીઠ એક શું કહેવાય એક વેકન્સી આની અંદર ખાલી રહે છે. એટલે એટલે લગભગ આની અંદર પાંચસોથી છસો વેકન્સીઓ ખાલી છે મિત્રો. ઓકે, પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો કે ઓનલાઈન તમારે જે વેબસાઇટ છે આગળ ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈએ છે મિત્રો, ત્યાં તમારે થી તમારે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. ઓકે, લાયકાતની વાત કરીએ મિત્રો તો ફિલ્ડ ઓફિસર માટે ગ્રેજ્યુએશન તમારે લાયકાત જોઈશે અને સહાયક ફિલ્ડ ઓફિસરની બાર પાસ ઉપર તમારી આ લાયકાત રહેશે. પશુપાલન કાર્યકર તરીકેને માત્ર ને માત્ર દસ પાસ તમારી લાયકાત રહેશે. ઓકે, તો ખૂબ જ એવી સારી એવી લાયકાત છે. પગારની વાત કરીએ તો વીસ હજાર શું કહેવાય પગાર રહેશે અને લાસ્ટ ડેટ ઓફિશિયલ નોટિફિકેશનમાં આપણે જોઈએ છીએ. તો અત્યારે તમને આ સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે ત્યાં જે આપણે ન્યૂઝપેપરમાંથી કટઆઉટ લીધેલું છે મિત્રો. તો તેની અંદર જણાવેલ છે ગ્રામીણ પશુપાલન નિગમ લિમિટેડ. ઓકે, જાહેરાત નંબર પણ આપેલો છે, સીઆઈએન નંબર પણ છે. ઓકે, તો આવશ્યકતા જોઈએ તો કે ગુજરાત રાજ્યમાં નિગમ દ્વારા ઉત્પાદિત ઉચ્ચ ગુણવત્તાની પશુ પેદાશો વાજબી ભાવે ઉપલબ્ધ કરાવવા માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવાર પાસેથી અરજીઓ મંગાવવામાં આવેલ છે. ઓકે, છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ લાસ્ટ ડેટ છે મિત્રો. ઓકે, પદ ટોટલ ત્રણ છે. પહેલું પદ છે આપણું, પહેલી વેકન્સી છે ફિલ્ડ ઓફિસર તરીકેની, જેની અંદર વેકન્સીઓની વાત કરીએ મિત્રો તો ટોટલ તેત્રીસ વેકન્સીઓ ખાલી છે મિત્રો. અને ઉંમરની વાત કરીએ તો એકવીસથી ચાલીસ વર્ષ આની અંદર ઉંમર મર્યાદા રહેશે. લાયકાતની વાત કરીએ તો સ્નાતક એટલે કે કોઈપણ ગ્રેજ્યુએશનમાં શું કહેવાય પાસ કરેલું હશે, બીએ, બીકોમ, બીએસસી કોઈ પણ, ઓકે, ગ્રેજ્યુએશન જોઈશે. કામ ક્ષેત્રનું જોઈએ તો કે જિલ્લા કક્ષાએ રહેશે અને પગારની વાત કરીએ તો વીસ હજાર આની અંદર પગાર રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ છે સહાયક ફિલ્ડ ઓફિસર તરીકેની, જેની અંદર પદ સંખ્યાની વાત કરીએ વેકન્સીઓ ટોટલ તો બસો ને બાવન વેકન્સીઓ ખાલી છે. ઉંમરની વાત કરીએ તો કે એકવીસથી ચાલીસ વર્ષ એજ લિમિટેશન રહેશે અને લાયકાતની વાત કરીએ તો દસ પ્લસ બે, ઓકે, એટલે કે બાર પાસ તમારું રહેશે અને કામનું ક્ષેત્ર તાલુકા કક્ષાએ રહેશે, અઢાર હજાર પગાર રહેશે આની અંદર. ઓકે, ત્યારબાદ આપણી જે ત્રીજી પોસ્ટ છે પશુપાલન કાર્યકર તરીકેની, જે દરેક ગ્રામ પંચાયત દીઠ એક રહેશે. ઓકે, ઉંમરની વાત કરીએ તો અઢારથી ચાલીસ વર્ષ આની અંદર એજ લિમિટેશન આપેલી છે મિત્રો. અને લાયકાતની વાત કરીએ તો દસમું પાસ. ઓકે, ત્યારબાદ કામ ક્ષેત્રની વાત કરીએ તો ગ્રામ પંચાયત સ્તરે રહેશે અને પગારની વાત કરીએ તો સોળ હજાર આની અંદર પગાર રહેશે મિત્રો. ઓકે, તો વીડિયો અહીંથી સ્કીપ ના કરતા, કારણ કે ખરેખરી વસ્તુ અહીંથી ચાલુ થાય છે. ઓકે મિત્રો, ત્યારબાદ જેમાં નીચે જણાવેલ છે અરજી માટેના નિયમો અને સામાન્ય માહિતી. ઓકે, તો ઉપર પોસ્ટ માટેની વિગતવાર માહિતી અને ઓનલાઈન અરજી જે વેબસાઇટ આપેલી છે, ઓકે, ગ્રામીણ પશુપાલનવાળી, ઓકે, એના પર ઉપલબ્ધ છે. અરજી માટેની તમામ માહિતી, સામાન્ય નિયમો અને શરતો કાળજીપૂર્વક વાંચો. ગ્રામ પંચાયત કક્ષાએ પશુપાલન કારણ પસંદગી કરવામાં આવશે અને પંચાયત દીઠ એક પસંદગી કરવામાં આવશે મિત્રો. ઓકે, હવે હું તમને જે કહેવા માગતો હતો કે જે આ વેબસાઇટ છે, ઓકે, અને જે સીઆઈએન નંબર આપેલો છે એ સર્ચ કરીને પણ તમે જોઈ શકો છો. ટોટલી એટલે ટોટલી ફેક વસ્તુ છે. ઓકે, આ ફેક છે, કોઈપણ ન્યૂઝપેપરમાં આપેલું છે, પરંતુ આ વસ્તુ ફેક છે. એટલે તમારા માટે જણાવી દઉં કે આ રાજસ્થાનમાંથી એક શું કહેવાય એમને બનાવેલ છે ઓર્ગેનાઇઝેશન, અને ત્યાંથી ગુજરાતમાં ભરતીમાં અંગે શું કહેવાય આ જાહેરાત આપે છે અને વિદ્યાર્થીઓ પાસેથી પૈસા પડાવે છે. ઓકે, વેબસાઇટમાં કમ્પ્લીટ જોરદાર રીતે બનાવી છે, મેં જાતે ચેક કરેલું છે. ઓકે મિત્રો, વેબસાઇટ પણ ચેક કરાવશે, તમારા પાસે ફી પણ ભરાઈ દેશે અને એક્ઝામ તમારી આવશે જ નહીં. ઓકે, તો એક શું કહેવાય એક્ઝામ રેકેટ છે તમારા માટે, પૈસા પડાવી લેવાનું. ઓકે, ઉમેદવારો માટે, ઉમેદવારો પાસેથી. તો ખૂબ જ વસ્તુ કાળજી જેવી છે. ઘણા બધા મારા વિડીયોમાં ફેક ફેક એવું મેસેજ આવતા હતા, પરંતુ ભાઈ હું પૂરા પૂરેપૂરી ચેક કરીને, માહિતી ચેક કરીને ત્યારબાદ જ વીડિયો પોસ્ટ કરું છું. ઓકે, કોઈ પણ જાતની ફેક હોતું નથી. આ ફેક છે એટલે મેં મારા માટે પહેલાંથી જ કહી દીધું, કારણ કે વ્યૂ મારા માટે મહત્ત્વના નથી. ઓકે, ઉમેદવારો સારી રીતે અને સાચી દિશામાં એમને કેળવવાની મારી રીત છે મિત્રો. ઓકે, તો આ વસ્તુ ફેક છે. કોઈ પણ વિદ્યાર્થીઓ શું કહેવાય વીડિયો બધાને શેર કરી દેજો, કારણ કે શું કહેવાય કોઈ પણ વિદ્યાર્થી ફોર્મ ના ભરતા, કારણ કે ટોટલ ફેક છે અને તમારે ફી ભરી લેશે અને તમારી એક્ઝામ આપશે નહીં. ઓકે, તો હું તમારા માટે સારી રીતે કામ કરું છું, તો વીડિયો બને એટલો શેર કરજો, કારણ કે ટોટલી ફેક છે. ઓકે મિત્રો.